સ્ટેજ ઉપર બેઠેલા સમાજના તમામ સંતશ્રીઓ, સમાજના શ્રેષ્ઠીઓ, આમંત્રિત મહેમાનો અને મારી ખોડાણાની પવિત્ર ધરતી ઉપર પધારેલા આજુબાજુના તમામ ગામના બેતાલીસ યુવા ક્ષત્રિય ઠાકોર ગુજરાત સંગઠનના જે યુવાનો રાત દિવસ મહેનત કરીને આટલી બહોળી સંખ્યામાં પધાર્યા છે, સૌને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. વર્તમાન સમયની અંદર અને હાલની સમયની ધારા મુજબ સમાજને શું કરવું જોઈએ, સમાજને શું ના કરવું જોઈએ, સમાજને કઈ દિશા અપનાવવી જોઈએ, એવી સરસ વાતો બધી આપણા અગાઉના વક્તાઓએ કરી. મારું ગામ ખોડાણા વર્ષોથી અમારા વડીલોએ છેલ્લા સો વર્ષથી સમગ્ર ગુજરાતની અંદર કંઈક ને કંઈક નવી દિશા આપી છે. એટલે ફરીવાર આ ગામ ગુજરાતની અંદર નવી દિશા આપવા માંગે છે. એટલે આજે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ અને એમાં ખાસ કરી અને પાટણ અને બનાસકાંઠા જિલ્લાનો બેતાળીસ સમાજ, કે જે સમાજમાં મારો જન્મ થયો છે, જે ગોળમાં હું આવું છું અને જે ગોળમાં મારું હગું છે, એટલે પ્રથમ પ્રણામ મારી જન્મભૂમિ ખોડાણાને કરું છું હું. બીજા પ્રણામ મારા માતા પિતાને કરું છું. ત્રીજા પ્રણામ મારા ગામના સર્વ વડીલોને કરું છું અને ચોથા પ્રણામ મારી સમાજને કરું છું અને પાંચમા પ્રણામ મારા દ્વારકાના નાથને કરું છું કે મારા મૃત્યુ પછી ફરીવાર જો આ પૃથ્વી ઉપર મનુષ્યનો જન્મ આપે તો મારા ખોડેણા ગામમાં આપજે એવી પ્રાર્થના કરું. ઘણા બધા ગુજરાતમાં વાતો કરે, આખું ગુજરાતમાં મારે ફરવાનું થાય અને હું સમાજ માટે લડું છું, સિસ્ટમની વિરોધ લડું છું, કાયદાની વિરોધ લડું છું, રાજકીય પાર્ટીઓની વિરોધ લડું છું, અમીરોની વિરોધમાં લડું છું, એટલે સૌથી વધારે ખીચડ મારા ઉપર ઉછળે. લોકો બાર ગામ વાતો કરે છે, ખોડેણામાં એમનું કાંઈ આવતું.
વાત એમની સાચી છે, મારા ગામમાં કાંઈ આવતું નથી. ચમ આવતું નથી કે મેં આ જમીનમાં, આ ભૂમિ ઉપર જન્મ લીધો છે, આ ગામમાં મારે કોઈ લાવવાની જરૂર નથી. આ ગામનું નામ સમગ્ર ગુજરાતમાં ઉજળો કરી અને ગુજરાતમાં વટ પાડવાનો છે, ગામમાં વટ પાડવાનો નથી. ગામનો હું દાસ છું. આ ગામે મને એટલું આપ્યું છે કે વિષ્ણુજી, જ્યારે સરકારના ષડયંત્રનો ભોગ બની અને કરોડોની ઉચાપટની ફરિયાદ મારા ઉપર ઠોકી ગાલી, હું જ્યારે જેલમાં ગયો અને ચાર મહિને જેલમાં છૂટીને આવ્યો, રાતે બે વાગે અહીંયા કારતક સુદ Punam જવો મેળો ભરાણો હતો ખોડણાની પરજાન. જ્યારે મને જન્મ આપનારી મારી માં, હું જેલમાં હતો, મૃત્યુ થયું. દસ દિવસની સરકાર જોડે મેં પેરલ માગી. આ સરકારે દસ દિવસની મને પેરલ નથી આપી, પણ એમને પોલીસનો ખબર છે, મેં પૈસા ભરી છ કલાકની પેરલ લીધી. અને જ્યારે સિદ્ધપુર નદીના કિનારે મારી માને અગ્નિ સંસ્કારમાં હાલવા જો, એ દિવસે મારું આખું ખોડણા ગામ રોતું હતું, આખું ગામ. મારી આ રીતે જાપ્તામાં પોલીસના મિત્રો આવ્યા હતા અને મિત્રો મને પૂછતા હતા કે ડોશીમાં તો ઘણા વર્ષે મર્યા છે, મારા ગામ કેમ રોવે છે? મેં કીધું મારા ગામને હું જેલમાં ગયો એનો વસવસ,
અંધારું કેમ થઈ જાય?
તેની સામે મારા ગામને શું આપ્યું, મારી સમાજને શું આપ્યું?
આ તડકો પડે. બધે એવું જ થાય છે.
આજે મારા ગામ જોડે હું પાંચ વસન માગું છું
કોઈ ટચ કરવાનું કરું મોટા ઉપર.
કે આપણા ગામનો વિકાસ કરવા વાળા, ગામનો વટ રાખવા વાળા, ગામનું રખવાડું કરવા વાળા ગામના ઘણા બધા વડીલો જતા રહ્યા. એ જૂની પૈકીના લોકોમાં જુનિયર ક્લાસનો ગામનો આગેવાન કહો તો હું એકલો હયાત છું આજ, બીજી બધી નવી પેઢી છે. એટલે સમસ્ત ગામ જોડેથી હું વચન માગું છું કે મોંઘવારીનો ટાઈમ છે, સમગ્ર ગુજરાતના અમીર લોકોએ નક્કી કર્યું છે તમને ગુલામ બનાવી દેવાનું, તમને વ્યસને ચડાવી દેવાના, તમને અવળા ધંધે ચડાવી દેવાના, અને તમે જેટલો માગો એ ભાવે તમારી જમીન ખરીદી લઈ લે. અને અમીર લોકો તમારી જમીન ખરીદી લેશે તો એ જમીનમાં તમે ભાજ્યા થઈને એના ટૂંકલા રોજ ખાતા હશો. આવો દિવસ ટૂંક સમયમાં વિષ્ણુજી આવી ગયો તો ને જાગો. એટલે મારા ગામને વંદન કરી, ફાળીઓ ઉતારી, પાઘડી ઉતારીને વિનંતી કરું છું કે આખું ગામ અઢારે આલમ નક્કી કરો. કદાચ આજે કોઈ હાજર હોય ના હોય, પણ તમારી જોડે પાદરદેવની સાક્ષીએ વચન માગું છું કે બે ચાર દિવસમાં આખું ગોમ વાલિયાકોટે જોગણીમાં ભેગું થો અને ગામનો ઠરાવ કરો. ગોમની જમીન ગોમનો મોણ જ રાખવો જોઈએ. જેટલે આઠના ઉતારામાં ખોડાણા લખાય છે એ તમામ જમીન ઉપર ખોડાણાનો પ્રથમ હક અઢારે સમાજ, ગામનો ઠાકોર હોય, ગામનો રબારી હોય, દેવી પૂજક હોય, રાવળ યોગી હોય, દલિત સમાજ હોય, ગામનો આખો ખોડાણાનો દરેક સમાજ, ખોડાણા ગામનો કોઈ વ્યક્તિ ના રાખે તો એ વેચવા વાળાને બહાર વેચવું હોય તો છૂટ. આવો એક કાયદો બનાવો. બીજું વચન તમારી જોડે માગું છું કે ખોડા